નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ ખંડેરાવ માર્કેટ પાછળ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ ખંડેરાવ માર્કેટ પાછળ હંગામી દબાણો દૂર કરતી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમની કામગીરી સામે આવી છે, જેમાં એક બાજુ પાલિકાના બારણે લારી ગલ્લાવાળાનો વિરોધ તો બીજી બાજુ દબાણ શાખાની દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. બેરોજગારોને સ્વાવલંબી બનાવવા માટે સરકાર દ્વારા આર્થિક સહાય અને લોન આપવામાં આવે છે, જ્યારે બીજી બાજુ લારી ગલ્લા પથારા દ્વારા બેરોજગારો વેપાર ધંધો કરે છે, ત્યારે દબાણ શાખાની ટીમ આવા હંગામી દબાણો હટાવવાની માલ સામાનને કબજે કરીને પાલિકા સ્ટોરમાં જમા કરાવે છે. દરમિયાન આજરોજ જ્યારે નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા લારી ગલ્લાઓને લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો, ત્યારે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ ખંડેરાવ માર્કેટ પાછળ હંગામી દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. અત્રે નોંધનીય બાબત એ છે કે વડોદરા મહાનગરપાલિકાની પાછળ આવેલા ખંડેરાવ માર્કેટના દબાણોના કારણે વિસ્તારના સોસાયટીના રહેવાસીઓને પુષ્કળ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, પણ ચોક્કસ કોઈ પણ કાયમી ધોરણે નિરાકરણ આવ્યું ન હતું. અવારનવાર અહીંયાથી દબાણો દૂર કરવામાં આવે છે અને ત્યારબાદ સ્થિતિ જૈસે થે જેવી થતી હોય છે. ત્યારે હવે ફરીથી ખંડેરાવ માર્કેટની પાછળ દબાણો દૂર કરવામાં આવ્યા છે, તે કાયમી ધોરણે તેનું નિરાકરણ આવશે કે કેમ તે તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.